મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નવયુગ માધ્યમિક શાળા બાબરોલ ખાતે દાનની સરવાણી વહેવડાવવામાં આવી. આજરોજ નવયુગ માધ્યમિક શાળા બાબરોલ ખાતે આયોજિત ભૂતપૂર્વ વિદ્યાર્થી અને વાલી સંમેલન યોજાયું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય અને રિબિન કાપી સંસ્થાના પ્રમુખ શ્રી ડોક્ટર માનસી ભમાત અને નિવૃત્ત શિક્ષણ અધિકારી શ્રી પીએમ તાવિયા સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રાર્થના, ભજન, ધૂન, સ્વાગત ગીત શાળાની બાલિકા દ્વારા રજૂ કરવામાં આવ્યા. સમયે આપણા વિસ્તારના જાણીતા ભજની કલાકાર શ્રી તારસીભાઈ તડવી તરફથી ભજનની રજૂઆત કરી સમગ્ર વાતાવરણમાં શ્રાવણ મહિનામાં ભક્તિમાં તરબોળ કરી દીધું. ત્યારબાદ આવેલ મહેમાનોનું શાબ્દિક અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું. શાળાના અત્યાર સુધીમાં નિવૃત્ત તમામ કર્મચારીઓનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા. પ્રસંગે ગામના સરકારી કર્મચારીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરફથી શાળાને 20 બેન્ચીસ, છ નંગ ટેબલ તથા સમગ્ર શાળાનું લાઇટ ફિટિંગ અને ચાર નંગ પંખા એમ મળી કુલ 1,40,000 રૂપિયાની વસ્તુનું દાન આપવામાં આવ્યું. છેલ્લે સૌ ભોજન પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.